આજે જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ ઉજવાયો હતો, જેમાં જિનાલયોમાં પરમાત્માની ભવ્યાતિ ભવ્ય આંગી મહાપૂજા, પ્રતિક્રમણ, વ્યાખ્યાન, ભક્તિ સંગીત જેવા અનેક કાર્યક્રમો યોજાયા હતા તથા શરાબ બજારથી મેઇન બજાર, ત્રણ દરવાજા, ગેલેક્સી ચોક સુધી સ્ટેશન રોડ થઈને ધર્મયાત્રા નીકળી હતી. વાજતે ગાજતે તમામ જૈન સમાજ ઉમટી પડ્યો હતો. ધોરાજી તથા આજુબાજુના જૈનોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મહાવીર જયંતિ એ જૈન ધર્મના અનુયાયીઓ માટે પવિત્ર દિવસ ગણાય છે. આ દિવસને તેઓ તહેવાર તરીકે મનાવે છે. આ દિવસને મહાવીર જન્મ કલ્યાણક તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે જૈન ધર્મના ચોવીસમાં તેમજ છેલ્લા તીર્થંકર મહાવીર સ્વામીનો જન્મ થયો હોવાથી આ દિવસને મહાવીર જયંતિ તરીકે મનાવાય છે. તેમનો જન્મ ભારતીય વૈદિક પંચાંગના વિક્રમ સંવત મુજબ ચૈત્ર સુદ તેરસના દિવસે થયો હોવાને કારણે આ દિવસને મહાવીર જયંતિ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસ આજના દિવસે મનાવાય છે.
માંથી લડાઈ, રાગ, દ્વેષ, ઈર્ષા, અદેખાઈ બધું દૂર થઈ જાય અને એક સ્વર્ગની આપણને અહીંયા અનુભૂતિ થાય એવા એ સિદ્ધાંતો છે, જેવા કે સત્ય, સત્ય અહિંસા, સત્યમેવ જયતે, અહિંસા પરમો ધર્મ, જીવો માત્રને જીવવાનો અધિકાર છે, જીવો અને જીવવા દ્યો. જો આ મંત્રો આપણા જીવનમાં ઉજાગર થાય તો જીવન એક મહામૂલું નિર્મળ જીવન બને અને એવા આ મહામૂલા સિદ્ધાંતોના આપનાર મહાવીર સ્વામી ભગવાનનો જન્મદિવસ આજે સમગ્ર વિશ્વમાં ધામધૂમપૂર્વક ઉજવાય છે. જય જિનેન્દ્ર.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.